કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયલના વ્લોગમાં. હું હે ને અત્યારે જાઉં છું મારી બેનપણી પાસે અને હાઈબ્રો કરવો હતો ને તો ત્યાં આવી હે, થાકી ગઈ બસમાંથી ઉતરીને એટલું બધું હાલીને આવીને તો. અને જો મારી ફ્રેન્ડ માટે શું લઈ જાઉં છું, આપણે કહીએ ને ફૂલની તો ફૂલની પાંખડી, એટલે મેં કીધું હાલો જાઉં છું ને તો એના માટે થોડું ઘણું કંઈક લેતી જાઉં. અને મારી ફ્રેન્ડ ક્યાં કામ કરે ખબર? ઓલ્ડ હાઉસમાં કરે. આપણે કેમ હોય બુઢા આશ્રમ એવી રીતે. હું તમને બતાવું જો કેવું છે એ. મારું ગામ છે ને ત્યાંથી બસમાં દસ મિનિટનો રસ્તો થાય અહીંયા આવતા. એટલે આજે શુક્રવાર છે ને એટલે હું આમ તો વહેલી આવી છું. આ દેખાય ને એ છે ને ઓલ્ડ હાઉસ છે, જે આપણે કહીએ ને કે બુઢા આશ્રમ, જેને કોઈ ન હોય. જતા ડોક્યો છે. שלום. איך קוראים לה? מה נשמע?
בסדר, מטיילים.
איך קוראים לה?
טדי.
טדי. બોલો ડોક્યો મારી પાછળ આવે છે, હું એને ઓળખતી નથી. તો મસ્તીનો હે, આવીને ચોટી રહ્યો. જો તમને બતાવું કેવું હોય બેતાઉત. જો આ બેતાઉત કહેવામાં આવે. હું અહીંયા આની પહેલાંય આવી હતી, બે ત્રણ ફેર આવી, કેમ કે હું આવતી જ હોય. મારી બેનપણી હે ને, ઓલો હજી આવે છે જો મારી પાછળ પાછળ. મારી બેનપણીઓ છે ને અહીંયા ઘણી બધી છોકરીઓ કામ કરે છે. આપણી કેરલાની, ઇન્ડિયાની, દુનિયાની છે છોકરીઓ. ટોટલ આમાં છે ને એકસો નેવું છોકરીઓ કામ કરે છે અંદર. અવડું મોટું છે. આમાં બહુ પૈસા ભરવા પડે. એક તો કેરગીવરવાળા હોય ને એને સેલેરીને જમવાનું ને બધું દેવાનું, પછી આ લોકોનું રહેવાના ને બહુ અહીંયા પૈસા લે. આ પૈસાવાળા હોય ને એ જ મૂકવા આવે એના મા બાપને. ગરીબ માણસોનું કામ નથી. જો ગાડીઓ કેવી પાર્કિંગમાં પડી છે. આ ગેટ છે. મારો સીને આવી ગયો ગેટમાં. જો કેવું હે, હે ને મસ્ત ફાઇવ સ્ટાર હોટલ જેવું. એને બતાવું જો કેટલું મસ્ત છે. ઓલું કાઉન્ટર છે, ત્યાં હોય જ. જો એક ભાઈ બેઠો છે. અહીંયા બુકો ને આવું બધું છે, વાંચે ને અહીંયા લોકો બેઠા હોય બધા. અંદર પણ બહુ સરસ છે. જો બતાવું તમને.
છે ને કેવા સરસ પુતરા છે. આ બહારનો ભાગ છે, ગાર્ડન ને એવું છે, લાઇબ્રેરી. જો અહીંથી દેખાય ચાર માળનું હે ને. આમાં બધામાં છોકરીઓ એક હોય અને એક કાં તો દાદી હોય કાં દાદા હોય. મારી ફ્રેન્ડ તો અહીં નીચે જ રહે છે એક, અને એક છે ને ચોથા માળે છે. તો હમણાં અમે જાશું ત્યાં. જો કેવું મસ્ત છે ને. મારો કેમેરો હે ને બહુ હલી જાય છે મારાથી. આ બધું બહારનો ભાગ છે. મારું ઘર છે ને અહીંથી ન દેખાય. અહીંયા શું છે જોઈએ. પંખીડા તો લોબી છે, નીચે એક શેરો. આ શું છે? વાવ, જો તો ગાર્ડન કેવા મસ્ત મસ્ત અંદર બનાવ્યા છે. આની નીચે બધીના ઘર છે. જો ગાર્ડન છે, નીચે માણસો રહી છે. આમ ઉપર પણ આટલા ચાર હે ને નીચે પણ હે. અહીંથી આ બહારનો નજારો કેટલો મસ્ત હે.
એ બધી બેનપણીઓ છે અહીંયા, નેપાળી છે અને ફિલિપિન છે. હું જ્યારે ને ત્યારે આવતી હોય આઈબ્રો કરવા નહીં. તો હાલો હવે એના ઘરે જાઓ. બહુ રખડી લીધું, બારોબાર જોઈ લીધું કેવું છે. જો અંદર પણ બહુ મસ્ત છે. આ મેં તમને બતાવ્યું તો બહાર અંદરનું. મારે જલ્દી જલ્દી જવું પડશે, કેમ કે ચાર વાગવા આવ્યા. હમણાં હે ને બસો બંધ થઈ જશે. આજે શુક્રવાર છે ને, તો પછી પ્રાઇવેટ ટેક્સી બાંધીને જવાનું. એટલે હું હવે જલ્દી જલ્દી હાલવા માંડી છું. અહીં ગાર્ડન બહુ મસ્ત હે, જો બતાવું. બહુ મસ્ત હોય હો ગાર્ડન. આ લોકોને ગાર્ડનનો બહુ શોખ. પાંચ મિનિટે ને પાંચ મિનિટે ગાર્ડન આવે. થોડુંક હાલીએ ને તો ગાર્ડન આવે, થોડુંક હાલીએ ને તો ગાર્ડન આવે. અને એટલા મસ્ત હોય ગાર્ડન કે આપણે જોઈએ જ રાખીએ. બાય બાય બેતાઉત. જો એ બેતાઉત કહેવાય ને. આ બધું અંદર બધી સુવિધા છે. અત્યારે તો મારે લેટ થતું ને, આજ શુક્રવાર છે ને, પાછી ફેર હું જઈશ ને ત્યારે તમને આખો વિડીયો બનાવીને બતાવીશ, ઉપર જઈ અને બતાવીશ. અત્યારે થોડો ઘણો બનાવ્યો છે. મારો ટાઈમે થઈ ગયો અને મને તો હે ને હાલવાનો એટલો દાખલો પડે છે. અહીંયા ઇઝરાયલ આવીને પછી છે ને હું બહુ થાકી જાઉં છું, કેમ કે કામ એટલું રહેતું ન હોય, બેસી બેસી અને હાલવાનું થાય એટલે એમ થાય કે હવે હાલવું જ નથી, બેસી જઈએ. દાખલો પડે હાલવાનું, એમ થાય કે હાલવું જ નથી. હજી તો હું બસ સ્ટેશને જઈશ. આડે ધડ નીકળું છું, રોડ ઓલી બાજુ છે, જલ્દી નીકળી જાઉં ને એટલે.
આજના વ્લોગમાં આટલું જ. Bye bye.